સવાર સવારમાં પપૈયું લાવી દીધું છે ફર્સ્ટ ક્લાસ. હવે કાપી અને સવારમાં પાકી ગયું હતું તે કાપી અને ફર્સ્ટ ક્લાસ ખાવાનું છે. સવાર સવારમાં છોકરી સીતાફળ ખાવા રિહાણી હતી, તે સીતાફળ તોડીને લાવી. આ એની મમ્મી છે, તે એક પપૈયું ખાઈ ગઈ છે, પાંચ સીતાફળ ખાઈ ગઈ છે. ચલો ગાઈસ, આ સીતાફળ ખાય છે ફર્સ્ટ ક્લાસ. જો આ ખાય છે આવી રીતના વગર પાવડરથી પાકેલા સીતાફળ છે અને આ પપૈયું છે ફર્સ્ટ ક્લાસ. અમે કાપીને ખાઈએ. હું કાપું છું પપૈયું, કટિંગ કરી અને ખાઈ લઈએ. હા, કેટલું મસ્ત, જુઓ કેટલું લાલ છોડ છે. દેશી પપૈયું ખાવું હોય ખાવાનું એટલું મીઠું આવે ને, બહુ મીઠું આવે. હા, જો એક પણ બીજ નથી અંદર. દેશી પપૈયું સરસ. હવે હું ખાઈશ પહેલાં પપૈયું. એક નંબર, બહુ મીઠું છે. હા, પપૈયું તો બહુ મીઠું છે હો. આ દેશી પપૈયા જ ખવાય. દેશી પપૈયા ખાય ને પેલા પાવડરમાં પકવેલા પપૈયા કરતી બહુ મીઠું આવે. ખાવા હોય તો મળજો, આવજો અમારા ગામમાં પપૈયા મળશે ખાવા. લો લો પપૈયું લો, પપૈયું લો, પપૈયું લો. આ ભાઈની મમ્મીને પપૈયું આપું છું, એની મમ્મી ખાય. લે છોકરી પપૈયું. આ છોકરી પણ પપૈયું ખાય. અને લે પપૈયું, અને લે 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 પપૈયું ખાવ, પપૈયું ખાવ, બહુ મીઠા. હા, કેવું હશે પપૈયા?
મસ્તમ.
મસ્તમ છે ને? બસ બસ, મસ્તમ જ હોય. ચલો પપૈયા ખાય. હવે છે ને બપોરના મળીએ ગાઈસ.
બંધ કરું.